નમસ્કાર દોસ્તો, આપણા વેરાવળમાંથી એક Serial killer છે તે ઝડપાયો છે અને તેણે જે ખુલાસા કર્યા છે એ સાંભળીને પોલીસ પણ ધ્રુજી ઉઠી છે. આ Serial killer છે તે લોકોને એક પછી એક સાયલેન્ટ મોત આપતો હતો. એટલું ખોફનાક અને બેરહેમીપૂર્વક તે લોકોને મોતને ઘાટ ઉતારતો રહ્યો, પરંતુ આખરે આપણી વેરાવળ પોલીસે આ સિરિયલ કિલરનો ભંડાફોડ કર્યો છે અને તેને પકડી પાડ્યો છે અને જેલ હવાલે કર્યો છે. પરંતુ આ ઘટના માત્ર સિરિયલ કિલરની નહીં, પરંતુ લાલ બત્તી સમાન છે. આપણા રાજ્યના નાગરિકો હોય, આપણા જિલ્લાના હોય કે આપણા દેશના હોય, ક્યાં ડૉક્ટરના એ કામ કરી રહ્યો છે, કઈ હોસ્પિટલમાં કામ કરી રહ્યો છે, તમારા ઘરે કોઈ છે કે કેમ, આ તમામ મુદ્દે ગંભીર થવાની જરૂર છે. કારણ શું છે એ આગળ આપ વિડીયોમાં જાણી જશો. તો હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં એક સિરિયલ કિલરનો પર્દાફાશ થયો છે. પોલીસે તેને પકડ્યો છે. મારી પાછળ બેકગ્રાઉન્ડમાં જે દ્રશ્યોમાં દેખાય છે, આ Serial killer માત્ર ચોવીસ વર્ષનો છે અને તેનું નામ છે શ્યામ નાથા ચૌહાણ, જે દેખાવમાં ખૂબ નાનો અને માસૂમ લાગી રહ્યો છે, પરંતુ તેને જે ઘટના, તેણે જે Crime કર્યો છે, તેણે જે ષડયંત્ર રચ્યું છે તે ખોફનાક છે. જે કિલર હોય છે, જે હત્યાઓ લોકોની કરતા હોય છે, તેનાથી પણ આનું કામ છે તે હટકે અને ખતરનાક હતું. એ લોકોને મોતના મુખમાં ધકેલતો હતો, પરંતુ લોકોને ખબર પણ નહોતી પડતી કે તે મરી ચૂક્યા છે. જે હા, શ્યામે ખુલાસો કર્યો છે. શું ખુલાસા થયા છે એ જોઈએ. આપણા વેરાવળની હુડકો સોસાયટી છે. આ હુડકો સોસાયટીમાં એક ભાવનાબેન નામના મહિલા છે તે રહેતા હતા, જેનું ગત અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ મોત થયું છે. આ બેન છે તેને થાઇરોઇડની બીમારી હતી અને તે પોતાના ઘરની બહાર પાન મસાલાની દુકાન ચલાવતા હતા. આ શ્યામ છે તે ત્યાં જ પાન માવા ખાતો હતો, પરંતુ આ અચાનક ભાવનાબેનનું મોત થાય છે. ભાવનાબેનનું મોત અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ થતાં તેના પીએમ માટે તેને વેરાવળની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવે છે, જ્યાં પીએમમાં કોઈ પણ લાશ આવે તો પોલીસ તેની તપાસ માટે આવે છે. પોલીસ પણ ત્યાં પણ રોજકામ કરવા માટે વેરાવળ સિટી પોલીસના બે કર્મચારીઓ જાય છે, એક સુનિલભાઈ અને અશોકભાઈ. એ જ્યારે બોડીને જોઈ છે ત્યારે નેચરલ મોત ન હોવાનું તેને મગજની અંદર શંકા જાય છે, જેના કારણે તે હવે જ હુડકો સોસાયટીની અંદર ભાવનાબેનનું ઘર છે ત્યાં તપાસ માટે જાય છે. એ જ્યારે ત્યાં પહોંચે છે તો ત્યાં તેને કંઈક અજુગતું લાગે છે. મતલબ કે ભાવનાબેનની ડેડ બોડી તેના ઘરની અંદર હતી, મકાન બહારથી બંધ હતું. સામાન્ય રીતે કોઈ માણસ અંદર હોય તો મકાન અંદરથી બંધ હોય, પરંતુ આ બહારથી લોક કરેલું હતું. બીજું એ કે એ જે બેડ ઉપર સૂતા હતા ત્યાં બ્લડના ટીપા પડેલા હતા એ બ્લેડ ઉપર, પથારી ઉપર, તો પોલીસને શંકા ગઈ કે બ્લડના ટીપા અહીંયા કેમ પડ્યા છે અને ઘર અંદરથી લોક હોવાને બદલે બહારથી કેમ લોક છે? જેના કારણે પોલીસે તપાસ શરૂ કરી તો પોલીસની બાતમીઓ મળી કે એક શ્યામ નામનો છોકરો છે એ શાયદ ત્યાં ગયો હતો, એ હોસ્પિટલની અંદર પણ ભૂતકાળમાં કામ કરતો હતો. જેના કારણે પોલીસે આ શ્યામની કુંડલી ખતાડવાની શરૂ કરી તો જાણકારી મળી કે આ શ્યામ છે તે કંઈ એફઆઈએલ કરીને એક વેરાવળની એક બેંક છે, બેંકની અંદરથી તેણે આ જ દિવસે પૈસા કાઢેલા છે, ત્યાં સોનાનો ચેન મૂકેલો છે, કારણ કે આ બેનને જ્યારે હોસ્પિટલ લઈ ગયા ત્યારે તેના ગળામાં ચેન પણ નહોતો, જેના કારણે પોલીસને શંકા વધુ ગઈ અને પોલીસે જે તપાસ કરી, શ્યામને પકડ્યો છે અને શ્યામની જે પૂછપરછ કરી એમાં ખૂબ મોટા ચોંકાવનારા ખુલાસા થયા છે. એટલું જ નહીં, અનેક જિંદગીઓ છે તે બચી ચૂકી છે, નહીતર આ શ્યામ છે તે ઠંડા કલેજે એક પછી એક ખા પોલીસે શ્યામને પકડ્યો અને જે તેની પૂછપરછમાં સામે આવ્યું એ જાણીને પોલીસના પગ નીચેથી જમીન ખિસકી ગઈ હતી. શ્યામે કીધું કે તે ભૂતકાળમાં અલગ અલગ ખાનગી હોસ્પિટલોની અંદર જોબ કરતો હતો વેરાવળમાં. તેને દવાની જાણકારી પણ થોડી ઘણી હતી. એ સવારે આ જે બેન છે ભાવનાબેન, એ પાન મસાલાની દુકાન ચલાવે છે. શ્યામ ત્યાં માવો ખાવા આવતો હતો અને તેના કારણે એકબીજાને ઓળખ હતી. હવે આ બેનને થાઇરોઇડની પ્રોબ્લેમ હતી, જેના કારણે તેને શ્યામને અગિયાર તારીખે કીધું કે ભાઈ મારે સેમ્પલ લેવાના છે બ્લડના, જેથી કરીને થાઇરોઇડના મારે રિપોર્ટ થાય. હવે શ્યામે એ દિવસે કીધું કે તેની પાસે અત્યારે ઇન્જેક્શન નથી, બપોરે જ્યારે આવશે ત્યારે તમારા ઘરેથી લઈ જશું. શ્યામ બપોરના આવે છે. શ્યામના દિમાગની અંદર આ બેન હતા ભાવનાબેન, તેના ગળામાં ચેન અને હાથમાં વીંટી હતી સોનાની, તેના ઉપર તેની દાનત બગડે છે. શ્યામ છે તે એનેસ્થેસિયાનું ઇન્જેક્શન લઈને આવે છે, સાથે સેમ્પલ લેવાનું પણ લાવે છે. ભાવનાબેનના ઘરે કોઈ હતું અગિયાર વાગે, એટલે શ્યામ છે એ સમયે ત્યાં જોઈને જતો રહે છે કે ઘરની અંદર કોઈ છે, એટલે તે જે ષડયંત્ર કરવાનો છે, જે સાજિશ રચી છે તેમાં તે કામયાબ નહીં થાય, તેના કારણે તે પરત વયો જાય છે. થોડી વાર રહીને પાછો આવે છે, જ્યારે આ બેન એકલા ઘરમાં હોય છે ત્યારે તેને કહે છે કે હવે સેમ્પલ લેવાનું છે. સેમ્પલ લેવાની ચાલુ કરે છે, પરંતુ તે એનેસ્થેસિયાનું ઇન્જેક્શન લાવ્યો હતો, જે ઇન્જેક્શન ઓપરેશન સમયે પેશન્ટને આપવામાં આવે છે, જેથી કરીને એ પેશન્ટ બેશુદ્ધ થઈ જાય છે. હવે આ બેન પૂછે છે કે સેમ્પલ લેવામાં ક્યારેય ઇન્જેક્શનની જરૂર નથી પડતી, તમે મને ઇન્જેક્શન શેનું આપો છો? તો શ્યામ કહે છે કે હવે તો નવી પદ્ધતિ આવી છે, આ ઇન્જેક્શન દીધા બાદ આપના બ્લડના રિપોર્ટ લેવામાં આવે, બ્લડના સેમ્પલ, તો એના રિપોર્ટ સચોટ આવે છે. જેના કારણે બેનને એવું લાગ્યું કે ભાઈ આ સાચું બોલે છે, જેથી કરીને તેને ઇન્જેક્શન આપે છે અને ઇન્જેક્શન આપતા જ આ બેન છે તે બેહોશ થઈ જાય છે. બેહોશ થયા બાદ તેના ગળાનું ચેન, હાથની વીંટી અને ઘરમાં તે ચેક કરે છે જે પણ કંઈ મળ્યું એટલે એણે લઈ લીધું અને ત્યારબાદ તેની શંકા ગઈ કે હજી આ બેન જીવતા લાગે, જેના કારણે બાથરૂમમાં જાય છે, ત્યાંથી એક લીલું નેપકિન લાવે છે જે પલળેલું હોય છે, એનાથી આ બેનનું મોઢું છે તેને દબાવી દે છે અને ત્યારબાદ તે પલ્સ ચેક કરે છે તો તેને લાગે છે કે હવે આ બેન મરી ગયા છે. ત્યારબાદ તે ઘરની બહાર નીકળીને તાળું મારી દે છે અને એ ચાવીને ફેંકી દે છે. બપોરે બાર વાગે તે પોતાના ઘરે આવે છે અને ત્યારબાદ તે બેંકે જાય છે. ત્યાં આ બેનના જે દાગીના હતા તેને બેંકના લોકરમાં રાખી અને પૈસા કાઢી લે છે. પરંતુ પોલીસની પૂછપરછમાં શ્યામે એનાથી પણ વધારે ચોંકાવનારો ખુલાસો કર્યો છે કે માત્ર ભાવનાબેન જ નહીં, આની પહેલા તેણે પોતાના જ એક મિત્રને મોતને ઘાટ ઉતાર્યો છે. તેનું કહેવું છે કે અભિષેક નામનો તેનો દોસ્ત હતો, જે બે વર્ષથી એકબીજાને જાણતા હતા. અભિષેક પણ પોતાના ગળાની અંદર ચેન અથવા તો વીંટી હાથમાં પહેરતો હતો અને તેમાં આ જે વ્યક્તિ છે શ્યામ, તેની નજર તેના સામે હતી, મતલબ કે તેના ઘરેણા સામે. શ્યામને પૈસાની જરૂર હતી, કારણ કે શ્યામ છે તેણે જ્યારે ભાવનાબેનની હત્યા કરી ત્યારે તેણે પોતાના મિત્ર પાસેથી એક સોનાનો ચેન માંગ્યો હતો દિવાળીના દિવસોમાં પહેરવાનો. તો એ ચેન છાની છુપી રીતે તેણે બેંકમાં રાખી દીધો હતો અને પૈસા સિત્તેર હજાર રૂપિયા લઈ લીધા હતા, જેના કારણે તેને પૈસાની જરૂર હતી, જેથી તેણે ભાવનાબેનની હત્યા કરી. હવે આ જે એનો મિત્ર છે અભિષેક, એની ચાર મહિના પહેલા હત્યા કરી. ભાવનાબેનની તો હમણાં થઈ, પરંતુ અભિષેકની ચાર મહિના પહેલા કરી. તેનું કહેવું છે કે અભિષેક પણ સોનાના દાગીના પહેરતો હતો. અભિષેકને પગમાં કે શાયદ બોડીમાં ક્યાંય દુખાવો થતો હતો, જેના કારણે શ્યામને કીધું કે તું દવા લઈ અને મને આપી જા, જેથી કરીને મને પેન થાય છે બંધ થાય. સમય ષડયંત્ર રચે છે. તે મોર્ફિન નામનું જે દવાની ટેબ્લેટ આવે છે, જે કેન્સરના દર્દીઓ અથવા તો કોઈને ખૂબ દુખાવો થતો હોય તેને આરામ મળે એના માટે એ ટેબ્લેટ આપવામાં આવે છે. પણ એક એ પણ ડોક્ટરો સિવાય કોઈને ના મળે. પરંતુ આની પાસે આઠ આવી ટેબ્લેટ હતી જે લઈને આવે છે. એવું કહેવાય છે કે ઠંડા પીણામાં એને મિક્સ કરી દે છે અને શ્યામ જે અભિષેક છે તેને એ આપે છે. શ્યામ એ જાણતો હતો કે અભિષેક એકલો ઘરે છે, જેના કારણે તે મોર્ફિન મિક્સ કરે છે અને અભિષેકને પાઈ દે છે. અભિષેકનો જીવ મૂંઝાય છે તો તે તને પલ્સ આપે છે, તે નાટક કરે છે કે તને આ દવા પીધી એટલે પ્રોબ્લેમ થોડી ઘણી થાય છે, પરંતુ આગળ થઈ જશે. પરંતુ અભિષેક ધીમે ધીમે બેહોશ થઈ જાય. બેહોશ થઈ ગયા બાદ અભિષેકના મોઢાની અંદર તે ફિનાઇલ નાખે છે. એટલા માટે નાખે છે કે એ બતાવવા થાય કે અભિષેક છે તે સુસાઇડ કરી ગયો છે અને તે આ ફિનાઇલ પીને મોતને ભેટ્યો છે, આપઘાત કર્યો છે. જેના કારણે થોડું ઘણું ફિનાઇલ નાખે છે અને ત્યારબાદ અભિષેકના ઘરેણા કાઢી લે છે, તેના ઘરની અંદરથી વીસ હજાર રોકડા લઈ લે છે અને આ પૈસામાંથી અભિષેકના જે ઘરેણા હતા વીસ હજાર રોકડા રૂપિયાની ઘરેણાને બેંકમાં રાખીને બીજા વીસ પચીસ હજાર ત્રેવીસ હજાર રૂપિયા લઈ લે છે. એ પૈસામાંથી તેની લવરને, ગર્લફ્રેન્ડને તે મંગળસૂત્ર લઈ આપે છે. આ હત્યા કર્યા બાદ, ત્યાં લૂંટ કર્યા બાદ મંગળસૂત્ર આપે છે અને આ સમગ્ર મામલે હવે પડદો ઉચકાણો છે. શ્યામ પોલીસ સામે પોપટની જેમ બોલ્યો છે કે તેણે આ બે હત્યા કરી છે, પરંતુ સવાલ એ છે કે તેણે કઈ હોસ્પિટલની અંદરથી આ દવાઓ લીધી હતી? એ હોસ્પિટલ સામે પણ આપણા ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા છે જયદીપસિંહ જાડેજા, તેણે કીધું છે કે હોસ્પિટલને પણ નોટિસ મોકલવામાં આવશે, તેની સામે પણ કાર્યવાહી થશે. તો કંઈક આ રીતે આ શેતાને બે જિંદગીને હોમી દીધી છે પોતાના સ્વાર્થ માટે, પોતાની ગર્લફ્રેન્ડના મંગળસૂત્ર માટે અને પોતાની મોજશોખ માટે. પરંતુ આખરે તે પકડાઈ ચૂક્યો છે. ડર એ હતો કે આ મૂળ ખબર પડે તો હજી પણ કોકનો ભોગ લે, પરંતુ પોલીસે આ સમગ્ર મામલે પર્દાફાશ કર્યો છે. આ શ્યામને દબોચી લીધો છે, જેની ઉંમર માત્ર ચોવીસ વર્ષની છે, જે હોસ્પિટલની અંદર કામ કરતો હતો, માત્ર દસ ભણેલો છે, પરંતુ તેણે આ ખેલ ખેલ્યો છે અને તેની અંદર આવા ઘાતક ષડયંત્ર તે રચતો હતો. પોલીસ હજુ પણ તપાસ કરી રહી છે કે આખરે શ્યામે હવે બીજી કોઈ જિંદગીનો ભોગ નથી લીધો ને શ્યામના આગળ પ્લાનિંગ શું હશે? તો કે પોલીસ પૂછપરછ કરી રહી છે, શું બહાર આવે તે જોવું રહ્યું. અગર આપ નવા હોય નમસ્તે ગીર ચેનલ પર તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આવી ક્રાઇમની ઘટનાઓના વીડિયો છે તે તમને પહેલાં મળે. અગર આપ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશનો છે તે આપને સીધા મળે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ કોઈની પાસે પણ જાણ્યા જોયા વિના કોઈની પાસે સેમ્પલ લેવા, દવા લેવી તો એ ઓળખીતો છે, ઓળખીતો છે તો ઘરના સદસ્યોને ખબર હોવી જોઈએ, શું ઇન્જેક્શન આપે એ ખબર હોવી જોઈએ. પોલીસ વડાએ આ જયદીપસિંહ જાડેજાએ આ મુદ્દે કીધું છે કે આપ કોઈની ત્યાં દવા લઉં છો અથવા ઘરે બોલાવો છો તો સાવધાની રાખવી જરૂરી છે. આપનું આ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ધન્યવાદ.